નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. મિત્રો, આજની કહાની ખૂબ જ જ્ઞાનવર્ધક અને સમજવા લાયક છે, માટે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, કારણ કે આજની કહાની એક પિતાની વેદના રજૂ કરતી કહાની છે. દરેક મા બાપ પોતાના સંતાનો માટે શું નથી કરતા? પોતાની ખુશીઓ અને ઈચ્છાઓનું બલિદાન આપીને પોતાના સંતાનોની દરેક ઈચ્છા પૂરી કરતા હોય છે. અને એ જ સંતાનો જ્યારે મોટા થઈ જાય છે, પત્ની આવી જાય છે, ત્યારે પોતાના મા બાપ સાથે ખરાબ વર્તન કરવા લાગે છે, ત્યારે મા બાપ તેમને બોજ લાગવા લાગે છે. મિત્રો, આજની કહાની આધુનિક યુગના દરેક સંતાનો એ સાંભળવા જેવી અને સમજવા જેવી છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમને વિનંતી છે કે વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. સુનીલ, કાલે પપ્પાજીનો નિવૃત્તિનો દિવસ છે, તો શું પપ્પા આખો દિવસ ઘરે જ રહેશે? મોટી વહુ અનિતા તેના પતિ સુરેશને કહી રહી હતી. હા, અનિતા ઘરે જ રહેશે ને તે ક્યાં જશે? અનિતા વિચારવા લાગી કે હવે આખો દિવસ તેની સેવા કરવી પડશે. આખો દિવસ મારા માથા પર બેસી રહેશે. ક્યારેક મને આ આપો, ક્યારેક મને તે આપો. ત્યારે સુરેશ કહેવા લાગ્યો કે અનિતા, તને યાદ છે કે પપ્પા ગઈકાલે નિવૃત્તિ વિશે કહેતા હતા, નિવૃત્ત થયા પછી હું બધી મિલકત વહેંચીશ, બસ એકવાર મિલકતના ભાગ પડી જાય ત્યાં સુધી સેવા કરો. ત્યારે અનિતાએ કહ્યું, હા, હું પણ એ દિવસની જ રાહ જોઈ રહી છું. આ તરફ નાની વહુ સીમા પણ તેના પતિ નરેન્દ્રને કહી રહી હતી, કાલથી તમારા પિતાજી ઘરે જ રહેશે, આખો દિવસ હવે હેરાન કરતા રહેશે, તેમના માટે ચા, નાસ્તો, જમવાનું, ના જાણે કેટ કેટલા કામ કરવા પડશે અને આખો દિવસ એ વૃદ્ધ ડોસાનું મોં જોવું પડશે. સીમા ગુસ્સાથી કહેવા લાગી, મારાથી આ બધું નહીં થાય. ત્યારે નરેન્દ્ર તેની પત્ની સીમાને કહેવા લાગ્યો કે અરે, આપણે સેવા કરીશું તો જ આપણને મેવા મળશે. પપ્પા નિવૃત્ત થશે એટલે ખૂબ પૈસા આવવાના છે, એકવાર બસ આપણા હાથમાં પૈસા આવી જાય. બીજે દિવસે હરિપ્રસાદજીની નિવૃત્તિ હતી. ઓફિસના લોકોએ ભેગા મળીને હરિપ્રસાદજી માટે પાર્ટીનું આયોજન કર્યું અને તેમની રિટાયરમેન્ટ પછી તેમને પૈસા આપવામાં આવ્યા. બંને પુત્રો પણ પપ્પાજીની ઓફિસની પાર્ટીમાં ગયા હતા. હરિપ્રસાદજીનો ખૂબ આદર સત્કાર અને સન્માન કરવામાં આવ્યું અને ત્યાંના મેનેજરે હરિપ્રસાદજીના પુત્રોને કહ્યું કે તમારા પિતાએ આખી જિંદગી મહેનત કરી છે, હવે તેમને આરામ આપો.
તમે લોકો જે કંઈ છો તે તેના કારણે જ છો. પરંતુ બંને પુત્રોની નજર તો પિતાના નિવૃત્તિના પૈસા પર હતી. ઓફિસમાંથી બહાર નીકળતા જ મોટો પુત્ર સુરેશ બોલ્યો, પપ્પા, આ પૈસાની બેગ મને આપો, હું સંભાળીને લઈ લઉં. ત્યારે નાના પુત્ર નરેન્દ્રએ કહ્યું, પપ્પા, તમે એમ કહો હું ઘરે જઈને આ પૈસા બેંકમાં જમા કરાવી દઈશ, કારણ કે આટલા બધા રૂપિયા ઘરે રાખવા ઠીક નથી. હરિપ્રસાદજીએ કહ્યું, પૈસાની ચિંતા કરશો નહીં, હું તેને મારી જાતે બેંકમાં જઈને જમા કરાવી દઈશ. આ સાંભળીને બંને પુત્રોની આશા એક ક્ષણ માટે ઠગારી નીવડી. હરિપ્રસાદજી કદાચ તેમના મનમાં જ જાણી ચૂક્યા હતા કે તેમના પુત્રોને પૈસામાં જ રસ છે. હવે હરિપ્રસાદજી નિવૃત્ત થઈ ગયા હતા. હવે તેઓ સવારે વહેલા ઉઠી જતા અને અખબાર લઈને બેસી જતા. શરૂઆતના દિવસોમાં બંને પુત્રવધૂએ પણ તેમની ખૂબ સેવા કરી. તેમને ટાઈમ પર ચા, નાસ્તો અને જમવાનું આપી જતી. હવે ધીમે ધીમે આમ કરતા કરતા એક મહિનો પસાર થઈ ગયો, પરંતુ હરિપ્રસાદજી એ ના તો મિલકતના ભાગ પાડ્યા કે ના તો નિવૃત્તિના આવેલા પૈસા કોઈને આપ્યા. હવે આ તરફ બંને વહુઓની ધીરજ પણ ખૂટવા લાગી. બંને વહુઓએ એકબીજાને કહ્યું, પહેલા આ વૃદ્ધ ડોસો ઓફિસે જતો હતો તે સારું હતું, હવે આખો દિવસ તેની સેવા કરવી પડે છે, ખબર નથી પડતી કે તે મિલકત ક્યારે વહેંચશે. બસ એકવાર પૈસા મળી જાય તો આ ડોસાને ગામડે મોકલી દઈએ. જ્યારે બંને પુત્રવધૂઓએ જોયું કે હરિપ્રસાદજી મિલકતના ભાગલા પાડવાનું કંઈ વિચારી રહ્યા નથી, તો બંને પુત્રવધૂએ સસરાની સેવા કરવામાં અનિચ્છા દર્શાવવાનું શરૂ કર્યું. એક દિવસ દરરોજની જેમ હરિપ્રસાદજી સવારે વહેલા ઉઠીને અખબાર લઈને બેઠા અને બોલ્યા, સીમા દીકરા, પ્લીઝ મારો નાસ્તો લઈ આવ, નાસ્તો કર્યા પછી મારે દવા પણ લેવાની છે. સીમાએ કહ્યું, પપ્પાજી, મારા પતિને ઓફિસ જવામાં મોડું થાય છે, હું તેમના માટે ટિફિન બનાવું છું, તમે અનિતા ભાભીને તમારો નાસ્તો તૈયાર કરવા કહો. અને સીમા તરત જ કિચનમાં ચાલી ગઈ. હરિપ્રસાદજીએ તેમની મોટી પુત્રવધૂને ઘણી વાર બૂમ પાડી, પરંતુ અનિતાને કંઈ પણ જવાબ ન આપ્યો.
થોડીવાર પછી અનિતા બહાર આવી કહેવા લાગી, પપ્પાજી શું થયું? તમે આટલી બધી બૂમો કેમ પાડી રહ્યા છો? હરિપ્રસાદજી એ કહ્યું, બેટા, મારા માટે નાસ્તો લઈ આવ, મારી દવાનો સમય થઈ ગયો છે. અનિતાએ કહ્યું, હું અત્યારે તેમની સાથે બાઇક પર જઉં છું. ઓફિસ જતી વખતે તે મને બ્યુટી પાર્લર પર ડ્રોપ કરશે. તમે એક કામ કરો, સીમાને કહો. આજે હરિપ્રસાદજીએ નાસ્તો કર્યા વગર જ દવા લેવી પડી. આ તરફ બંને વહુઓ એકબીજાને કહેવા લાગી કે હવે આ વૃદ્ધ માણસની સેવા આપણાથી નહીં થાય. ના તો તે મિલકત વહેંચે છે કે ના તો આપણને પૈસા આપે છે. આનું હવે કોઈ પણ કામ કરવું નથી, તો જ આ વૃદ્ધ માણસની અક્કલ ઠેકાણે આવશે. બંને પુત્રવધૂઓએ હવે નક્કી કરી લીધું હતું કે જ્યારે પણ હરિપ્રસાદજી તેમને કોઈ કામ કરવાનું કહેશે ત્યારે મોટીને કહે તો નાની કરશે અને નાનીને કહે તો મોટી કરશે. બસ આવી રીતે હેરાન જ કરીશું. બીજે દિવસે હરિપ્રસાદજીને ખૂબ ઉધરસ આવી રહી હતી. તેમણે પુત્રવધૂને બોલાવી કે કોઈ આવીને તેમને ગરમ પાણી આપો. તો બંને પુત્રવધૂ એક સાથે ગુસ્સામાં કહેવા લાગી, પપ્પાજી રસોડું બાજુમાં જ છે, ત્યાંથી પાણી કેટલો સમય લાગે? તમારું કામ હવે તમે જાતે જ કરવાનું રાખો, અમને વારંવાર બોલાવશો નહીં, અમારે બીજા પણ ઘણા કામ હોય છે. નિવૃત્ત તમે થયા છો, અમે નહીં. હરિપ્રસાદજી તેમની વહુઓનું આવું વર્તન જોઈને સ્તબ્ધ થઈ ગયા. તે કંઈ સમજી શકતા ન હતા. તે પોતાની રૂમમાં જઈને કાંતાજીની તસવીર જોઈને રડવા લાગ્યા અને કહેવા લાગ્યા કે જોઈ રહી છે ને કાંતા, આજે મારી કેવી હાલત થઈ ગઈ છે, તું કેમ મને છોડીને ચાલી ગઈ? રડતા રડતા હરિપ્રસાદજી ભૂતકાળમાં ખોવાઈ ગયા. હરિપ્રસાદજી અને કાંતાજીને બે પુત્રો, સુરેશ, નરેન્દ્ર અને એક પુત્રી આશા હતી. હરિપ્રસાદજી આખો દિવસ ઓફિસમાં કામ કરીને ઘરે જતા હતા. હરિપ્રસાદજી તેમના માતાપિતાનું એકમાત્ર સંતાન હતા. તેમણે તેમના માતાપિતાની સેવામાં ક્યારે કોઈ કમી નહોતી રહેવા દીધી. હરિપ્રસાદજીની માતાની કિડની ફેલ થઈ ગઈ હતી. પૈસાની ચિંતા કર્યા વગર હરિપ્રસાદજીએ તેમની માતાની સારામાં સારી હોસ્પિટલમાં સારવાર કરાવી હતી. તેમના પર લાખોનું દેવું થઈ ગયું હતું. તેમ છતાં પણ આ બધું કરીને પણ તે તેની માતાને બચાવી શક્યા નહીં. હરિપ્રસાદજીના પિતા હંમેશા કહેતા કે દીકરા, તે અને તારી વહુએ અમારી વૃદ્ધોની ખૂબ સેવા કરી છે. એક દિવસ તારા પુત્ર અને તેમની પત્નીઓ પણ તમારી ખૂબ સેવા કરશે.
પણ આજે પોતાની વહુઓનું આવું વર્તન જોઈને હરિપ્રસાદજીને તેમની પત્ની કાંતાજીની ખૂબ યાદ આવી રહી હતી અને તેઓ વિચારતા હતા કે કદાચ કળિયુગી બાળકો આવા જ હોતા હશે. પુત્રોના લગ્ન પછી કાંતાજી ઘણીવાર હરિપ્રસાદજીને કહેતા હતા કે પુત્ર અને પુત્રવધૂમાં ઘણો બદલાવ આવ્યો છે. તેઓ માત્ર ઢોંગ કરે છે કે તેઓ આપણી સેવા કરશે, પરંતુ એમના મનમાં લોભ હોય છે. પરંતુ હરિપ્રસાદજી હંમેશા તેમની પત્નીની વાતો અવગણના કરી દેતા. પણ આજે હરિપ્રસાદજીને સમજાઈ રહ્યું હતું કે કાંતા હંમેશા સત્ય કહેતી હતી. કદાચ કાંતાજીને ખબર હતી કે વૃદ્ધાવસ્થામાં કોઈ તેની સેવા કરશે નહીં, તેથી જ તે વહેલા ઉપર ચાલી ગઈ. અને હરિપ્રસાદજી વિચારવા લાગ્યા કે કાશ હું પણ તારી સાથે ચાલ્યો ગયો હોત તો સારું હોત. હરિપ્રસાદજીની આંખો ફરી આંસુઓથી ભરાઈ ગઈ જ્યારે તેમનો મોબાઈલ રણક્યો. તેમની દીકરી આશા સામેથી બોલી, પપ્પા, કેમ છો? પુત્રીનો અવાજ સાંભળીને હરિપ્રસાદજી ખુશ થઈ ગયા. તેઓ તેમની પુત્રીને કોઈ ચિંતા આપવા માંગતા ન હતા, તેથી તેમણે કહ્યું, હા, ઠીક છું બેટા. આશા બીજા શહેરમાં રહેતી હતી જે લગભગ 4 કલાક દૂર હતું. આશા તેના પિતાને કહેવા લાગી, પપ્પા, તમારી તબિયતનું ધ્યાન રાખજો અને ટાઈમસર દવા પણ લઈ લેજો. હરિપ્રસાદજીએ કહ્યું, હા દીકરા, મારી જરાય ચિંતા ન કર. અને તે જ સમયે હરિપ્રસાદજીને સખત ઉધરસ ચાલુ થઈ ગઈ. મોટી પુત્રવધુ અનિતાએ મોં પર હાથ મૂકીને કહ્યું, પપ્પાજી, ઘરમાં બાળકો પણ છે, તમારા કારણે અમને ઉધરસ થશે, અમારા બાળકો બીમાર પડશે. તમારે તો ઘરે જ રહેવાનું છે અને આરામ કરવાનો છે, પણ અમારે કેટ કેટલા કામ કરવાના છે અને બાળકોને શાળામાં પણ જવાનું છે, ખાંસી વખતે મોં ઢાંકવું પડશે. નાની વહુ સીમા પણ ક્યાં પાછળ રહેવાની હતી. તેણે કહ્યું, પપ્પાજી, હું તમને કહું છું કે તમારા રૂમની બહાર બહુ ન જાવ. બિચારા હરિપ્રસાદજીની હાલત તો કાપો તો લોહી ના નીકળે તેવી થઈ ગઈ. આ તરફ ફોન ચાલુ જ હતો અને આશા આ બધું સાંભળીને જાણે સુન્ન થઈ ગઈ. તેને તો જાણે પગ નીચેથી જમીન સરકી ગઈ હોય એવું લાગી રહ્યું હતું. આશા એક મિનિટનો પણ સમય બગાડ્યા વગર તરત જ તેના પિતા પાસે આવવા રવાના થઈ ગઈ.
અને થોડા જ કલાકોમાં તે હરિપ્રસાદજી પાસે પહોંચી ગઈ અને કોઈને કંઈ પણ કહ્યા વગર આશા હરિપ્રસાદજીને પોતાના ઘરે લઈ આવી. થોડા દિવસો પછી બંને પુત્રો અને પુત્રવધૂઓને ડર હતો કે પિતા બધી મિલકત અને પૈસા પુત્રીને આપી દેશે, અને આખરે તેઓને જે ડર હતો તે જ થયું. કોર્ટનો માણસ ઘર ખાલી કરવા કાગળો લઈને તેમના દરવાજે પહોંચ્યો. દરેકના ચહેરા એવા દેખાતા હતા કે કાપો તો લોહી ના નીકળે. હવે બંને દીકરા અને વહુઓ ખૂબ પહતાઈ રહ્યા હતા. તે ચારે જણા પિતાની માફી માંગવા લાગ્યા, પણ હરિપ્રસાદજીએ કહ્યું, હું જાણું છું કે તમે લોકો માફી માગો છો તે મારા માટે નહીં, પણ મારી મિલકત અને પૈસાના લોભ માટે, પણ મારી પુત્રી આશા સાથે રહીને મને મારા પિતાની એક વાત યાદ આવે છે. તે કહેતા હતા કે હરિપ્રસાદ, તે મારી બહુ સેવા કરી છે, એક દિવસ તારા બાળકો તારી પણ ઘણી સેવા કરશે. આ કથન સાચું છે. આજે મારી દીકરીએ તે સાબિત કરી દીધું. અને હા, તમે લોકો મિલકતના લોભ માટે અહીં માફી માંગવા આવ્યા છો, હવે તેનો કોઈ ફાયદો નથી. મેં મારું બધું જ મારી પુત્રી અને તેના બાળકોના નામ પર કરી દીધું છે. આ સાંભળીને ચારેય જણ હરિપ્રસાદજીના પગે પડ્યા, પણ હરિપ્રસાદજી તેમને માફ ન કરી શક્યા. મિત્રો, પુત્રોના લગ્ન પછી તેમનો પરિવાર ફક્ત તેમની પત્નીઓ સુધી જ સીમિત થઈ જાય છે અને કદાચ તેઓ ભૂલી જાય છે કે દરેક વ્યક્તિએ આજે નહીં તો કાલે વૃદ્ધાવસ્થામાંથી પસાર થવું જ પડશે. માટે જેવું વાવશો તેવું જ લણશો. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી શેર કરજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.